સુરતના તક્ષશિલા અગ્નિકાંડને લઈ ફરી એકવાર ચર્ચા ગરમાઈ છે. વર્ષ બે હજાર ઓગણીસમાં બનેલી આ ગોઝારી ઘટનામાં બાવીસ નિર્દોષ બાળકોના કરુણ મોત થયા હતા. સંતાન ગુમાવનાર દિનેશ કેડવિયાએ હવે આ મામલે સુપ્રીમ કોર્ટમાં પીઆઈએલ દાખલ કરી છે. તેમણે દાખલ કરેલી આ જાહેર અરજીમાં મોટી દુર્ઘટનાઓ સમયે જવાબદારી કેવી રીતે નક્કી કરવી, પીડિત પરિવારને વળતર કોણ આપે તથા નિવારક પગલાં કોણ અને કેવી રીતે લે તે જેવા મૂળભૂત પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. પીઆઈએલમાં દેશમાં ફાયર સેવા, આપત્તિ વ્યવસ્થાપન, રોડ ઇમરજન્સી રિસ્પોન્સ સિસ્ટમમાં ચાલી રહેલ ગંભીર ખામીઓ અને તંત્રની નિષ્ફળતા પર પણ પ્રકાશ પાડવામાં આવ્યો છે. અરજીમાં સ્પષ્ટ છે કે તંત્રની આ બેદરકારીના કારણે જ મોટા પ્રમાણમાં જાનહાનિ થાય છે અને સમાન ઘટનાઓ વારંવાર સામે આવે છે. સુપ્રીમ કોર્ટે આ પીઆઈએલ સ્વીકારી અને દેશના તમામ રાજ્યોની સરકારોને નોટિસ જાહેર કરી છે, યોગ્ય જવાબ રજૂ કરવાની સૂચના આપી છે. દિનેશ કેડવિયાએ આ પીઆઈએલ પોતાની પુત્રીને ગુમાવવાના દુઃખદ અનુભવ બાદ દાખલ કરી છે અને તેમની માંગ છે કે આવી દુર્ઘટનાઓ ફરી ન બને તે માટે રાષ્ટ્રીય સ્તરે મજબૂત અને અસરકારક વ્યવસ્થા ઊભી કરવામાં આવે.
સુપ્રીમ કોર્ટમાં ભોગ બનનાર વાલી દ્વારા, જે દિનેશભાઈ કેવડિયા દ્વારા પીએલઆઈ ફાઇલ કરવામાં આવી હતી. આ પીએલઆઈ એવી હતી કે તક્ષશિલા અગ્નિકાંડ બે હજાર ઓગણીસમાં થયેલ છે, આજ બે હજાર પચીસ સુધી આ કેસનો કોઈ નિર્ણય આવેલ નથી અને દિન પ્રતિદિન આવી ઘટના હરરોજ બનતી રહે છે અને આ ઘટનાઓ બનતા બનતી રહે તેમ છતાં ગુજરાત સરકાર તથા કેન્દ્ર સરકાર દ્વારા આ બાબતે કોઈ ચોક્કસ નિર્ણય લેવામાં આવેલ નથી. અને આ ઘટનામાં પાછળ કે હર દિવસ આ ઘટનામાં કે આવી ઘટનામાં બે મિનિટમાં એક વ્યક્તિનું મૃત્યુ થાય છે, તેમ છતાં સરકારની કોઈ એવી પોલિસી નથી કે આ ઘટના બન્યા પછી શું પ્રમાણે કાર્યવાહી થશે, કોની શું ફરજ છે, તે બાબતની કોઈ પોલિસી જાહેર કરેલ નથી. અને રોડ અકસ્માત અને ફાયર બાબતે સતત દિન પ્રતિદિન આવી ઘટનાઓ બનતી રહેલ હોય તેવા સંજોગોમાં આની પૂરતી ગાઈડલાઈન આપવી પડે અને અમારો જે કેસ છે તેનો જલ્દી નિકાલ લાવવો જોઈએ. તે બાબતે સુપ્રીમ કોર્ટના જજ દ્વારા તમામ ડિપાર્ટમેન્ટને નોટિસ ઇસ્યુ કરવામાં આવી અને અમારી પીએલઆઈ એડમિટ કરવામાં આવી. હવે વધુ સુનાવણી પાંચ જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ નામદાર સુપ્રીમ કોર્ટમાં રાખેલ છે.